તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગ અને આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા બે હજાર એકથી તળપદા કોળી પટેલ સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. કોસંબા ખાતે તળપદા કોળી પટેલ સમાજના એકવીસમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સમાજના નવ જેટલા નવ દંપતી એ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, શ્રી તળપદા કોળી પટેલ સમાજ કોસંબા વિભાગના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ, ઉપપ્રમુખ ભદ્રેશ પટેલ અને મહામંત્રી ચિરાગ પટેલ સહિતના સભ્યો અને અંકલેશ્વર કોળી પટેલ સમાજના આગેવાનો સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તળપદા કોળી પટેલ સમાજનો આ એકવીસમા સમૂહ લગ્ન પ્રત્યે હું સમાજના પ્રમુખ તરીકે ડૉક્ટર નીરવ એલ પટેલ તમને અ, બધા નવ દંપતીઓને હું શુભેચ્છાઓ પાઠવું છું. છેલ્લા બે હજાર એકથી અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. ત્યાં અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી ડૉક્ટર લક્ષ્મણભાઈ પટેલ છેલ્લા અઢાર સમૂહ લગ્ન એમણે સંપન્ન કર્યા હતા. એમની પ્રેરણાથી અમે કોરોના કાળ પછી પણ છેલ્લા એકવીસ વર્ષથી સતત અમે સમૂહ લગ્ન કરી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં અમે ફક્ત કોળી પટેલ સમાજના અને તેમાં કોઈ પણ ના ના અમે સ- જોડાને પ્રવેશ આપતા નથી, ફક્ત કોળી પટેલ સમાજ માટે જ હોય છે. એમાં બંને પક્ષના જે જોડાઓ આવે છે. છેલ્લા અમે આ એકવીસ વર્ષમાં પાંચસોથી વધારે કન્યાઓનું કન્યાદાન કર્યું છે અને હું ગર્વની લા- લાગણી અનુભવું છું કે અમે આજે સમૂહ લગ્ન કરીએ છીએ.
મારા આમંત્રણને માન આપીને સુરતથી પધારેલા ડોક્ટર રોનક પટેલ, પીડીએફ એનેસ્થેટિક છે, તેમના સ્વાગત ડોક્ટર કલ્પેશ પટેલ કરશે.
અમે એક પણ રૂપિયાનું દાન અમે માંગતા નથી. સ્વેચ્છાએ જે પૈસા આવતા હોઈએ છે એ પૈસાથી જ અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ. અમારી સફળતાનું કારણ છે અમારી જે યુવા ટીમ છે અને અમારા જે યુવા ટીમમાં ડૉક્ટરો, એન્જિનિયરો અને કોસંબા સમાજના જે જે અમારા વડીલો છે એ લોકોના સાથ સહકાર અને એમના આદર્શોને અનુલક્ષીને અમે સતત છેલ્લા એકવીસ વર્ષથી આ સમૂહ લગ્નનું સફળતાપૂર્વક એ કરી રહ્યા છીએ. આવતા વર્ષમાં વધારે ને વધારે યુગલો જોડાય એવી હું અ, ઈચ્છું છું અને તમે જય કોળી સમાજ.